નડિયાદમાં બની આગની ઘટના. ડભાણ રોડ પર રામતલાવડી વિસ્તારના પેરેડાઇઝ ફ્લેટમાં આગ લાગી. પેરેડાઇઝ ફ્લેટના ટાવરના બસબાર બોક્સમાં લાગી આગ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરી. ફાયર વિભાગે આગને કાબૂમાં લઈ ફ્લેટના ટાવરના ઝીબીના મીટરો આગથી બચાવ્યા. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી.
કમલેશ સોલંકી. હું એ 305નો પેરેડાઇઝમાં રહું છું અને હું નીચે ઉતરતો હતો અને જોયું આગ લાગી. આગ લાગી એટલે બહુ ધુમાડા, બધું પેનલો સળગતી હતી અને અમે તરત જ બધે રેતીને બધા બધા ફ્લેટના બધા રહીશો ભેગા થઈ ગયા અને બધાને બુઝાવવા બહુ પ્રયત્ન કર્યો. રેતી નાખી, સામેથી આજુબાજુ સોસાયટી બધા દૂર લાવ્યા, પણ અમે આ બી ફ્લેટમાં ગયા અને અમને રિક્વેસ્ટ કરીને અમને ફાયર સેફ્ટીનું જે બોટલ આપી અને આમનો આભાર માનીએ બી સેફ્ટીવાળાનો કે એમણે અમને ફાયરની સેફ્ટીની બોટલ આપી અને અમે તરત આવ્યા અને ફાયર ઓલે ગઈ એટલે અમે તત્કાળ ફાયર બ્રિગેડવાળા આવી ગયા. અમને બધા હેલ્પ કરી અને ખરેખર આ તો બહુ મોટું ઘટના બની, બહુ મોટી આગ લાગત અને એ બી સી અને ત્રણે ત્રણમાં બહુ મોટી આગ લાગત, ગેસની બી પ્રોબ્લેમ લાગત. તો પરમેશ્વરનો આભાર કે બધા સંગઠન ભેગા થઈને બધા મન થઈ અને બધા આગ બુઝાવી નાખી અને અમે આભાર માનીએ છીએ.
એટલે આ એક ટાવરમાં કેટલા મકાનો છે અંદર?
આ એ બીમાં, આમાં સીમાં, એમાં 90 મકાનો છે અને બીમાં અને સીમાં બહુ ખાસા બધા, બધા નવ નવ માળના 7 માળના છે, એટલે ખાસા બધા રહીશો. ટૂંકમાં 700, 800 જણા હશે.
700-800.
700 800.
એટલે શું શું બળ્યું, શું શું ગયું?
એ પેનલ આખી બળી ગઈ. આખી જેને આવે છે ને એ પેનલ બળી ગઈ.
એટલે લાઇટો છે જ નહીં?
ના, તો છે જ નહીં.
મારો પરિચય, મારું નામ જયેશ સાગરા કાચા, નડિયાદ ફાયર બ્રિગેડ ફાયરમેન. મારા રામ તલાવડી પાસે પેરેડાઇઝ હોળા ટાવર, એમાં આગ લાગેલી મીટરોની અંદર. પણ અહીંયા આ જોતા તો જે બ્લોકનો બસ બહાર આવે છે એમાં આગ લાગેલી અને તેને બુઝાવાની કામગીરી કરવામાં આવેલ છે.
આગ શાના કારણે લાગી એવું જાણો?
એટલે શોર્ટ સર્કિટ થયેલું છે.
મીટરો બળી ગયા છે કે ખાલી કેબલ?
મીટર નહીં, મીટરો નહીં ભરાય, તેના કોમ્પ્લેક્સનું જે બસ બહાર આવે ને એમાં આગ લાગી છે.
કોઈ જાનહાની?
કોઈ જાનહાની કે કોઈ ઈજાગ્રસ્ત કોઈ નહીં.
તમને લઈ લીધું.